ભવાનીસિંહ મોરીની અટકાયત સામે સિહોર કરણી સેના દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
જય ભવાની, જય ભવાની, જય મા કરણી, જય મા કરણી, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય મા કરણી,
જય શિવાજી, જય શિવાજી, જય મા કરણી, જય મા કરણી, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, જય શિવાજી.
મા કરણી, જય મા કરણી, જય મા કરણી, જય મા કરણી, જય ભવાની, જય ભવાની.
બધા એક સાથે ઉભા રહ્યો.
અલગ અલગ ખોટા પ્રકારના કેસમાં રજૂ આપે, અનિચ્છનીય સમયે ધરપકડ કરે છે, એટલે એ ન થવું જોઈએ. એ બાબતે આપ સાહેબને
કલેક્ટર સાહેબને પહોંચાડી.
હા, thank you.
એટલે બધા અવાજ નહીં આવે.
ઓકે.
જય ભવાની. જે થોડા દિવસ પહેલા બુધેલના માજી સરપંચ ભવાનીસિંહ મોરી સાથે જે police ખોટી રીતે એમને હેરાનગતિ કરે છે અને ખોટી રીતે એમને એરેસ્ટ કરવામાં આવે છે, કોઈના કહેવાથી અથવા તો વ્યક્તિગત કોઈ એમના ઈરાદાપૂર્વક ખોટી રીતે કાયદાને કુંજાળમાં ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજપૂત સમાજ એમનો વિરોધ કરે છે અને આજે સિહોર પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા કે જે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે ભવાનીસિંહ મોરીને, તે બંધ કરવામાં આવે અને જે કોઈ પીએસઆઈ હોય કે જે પોલીસવાળાએ તેમની ધરપકડ કરવામાં આવી હતી બિનકાયદેસર, એમની પર પગલાં લેવામાં આવે, આવી અમારી લાગણી અને માંગણી છે. અન્યથા અમારે રસ્તા પર ઉતરવાની પરિસ્થિતિ ઊભી થશે.
ઓકે.